અંકલેશ્વરમાં ટ્રક વેચાણ લઈ કરાર કર્યા બાદ રૂપિયા અને લોનની ભરપાઈ ન કરનાર ઈસમને 2 વર્ષની સજા ફટકારતી કોર્ટ. અંકલેશ્વરના નોબલ માર્કેટના ઈસમે 2,00,500 રૂપિયાના ટ્રક વેચાણે રાખી 40,000 રોકડા આપ્યા હતા. લોનના હપ્તા ભરવાના કરારનો ભંગ કર્યો હતો. ટ્રક પાછી માંગતા ટ્રક પણ ન આપી. ફાઇનાન્સના ચેક પણ બાઉન્સ થયા હતા. અંકલેશ્વર પોલીસ મથકે નોંધાયેલી છેતરપિંડીની ફરિયાદ સીઆરપીસી 313ના નિવેદનમાં ટ્રક અને ચાલક સાગબારામાં ગાયબ થઈ કોર્ટને ગેરમાર્ગે પણ દોરવાની કોશિશ સામે આવી. બનાવની વિગતો અનુસાર 11મી જાન્યુઆરી 2014ના રોજ અંકલેશ્વર ખાતે રહેતા દયાનંદ રઘુનાથ ભગતે પોતાની ટ્રક નોબલ માર્કેટ ખાતે રહેતા શમસાદ અહેમદ સાબિર અલી ખાનને 2,00,500 રૂપિયામાં વેચાણ કરી હતી અને તેની જોડે કરાર કરી 40,000 રોકડા તેમજ ગાડીની શ્રીરામ ફાઇનાન્સની લોનના 9,750 રૂપિયા હપ્તા ભરવાનો કરાર કર્યો હતો, તેમજ 10,000 રૂપિયાનો શ્રીરામ ફાઇનાન્સના નામે ચેક પણ આપ્યો હતો. જે બાદ લોનના હપ્તા પણ ભર્યા ન હતા, તેમજ આપેલ ચેક પણ બાઉન્સ થયો હતો. જે અંગે દયાનંદ ભગતે ટ્રકના રૂપિયાને હપ્તા ભરવાની વાત કરી હતી, તેમજ ટ્રક પણ પાછી માંગી હતી. જોકે શમસાદ અહેમદ અલી ખાનને ટ્રક પણ ન આપી રૂપિયા પણ ન ભરતા આ અંગે અંકલેશ્વર પોલીસ મથકે દયાનંદ ભગત છેતરપિંડી ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે શમસાદ અહેમદ સબ્બીર અલી ખાનની ધરપકડ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. જે case Ankleshwar principal senior civil જજ અને additional chief judicial magistrate BN શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો. ત્યાં સરકાર તરફે સરકારી વકીલ HK Brahmbhatt દ્વારા કોર્ટમાં ધારદાર દલીલ અને પુરાવા રજૂ કર્યા હતા. તો શમસાદ અલી ખાને પોતાના બચાવમાં સીઆરપીસી 313 મુજબ કોર્ટમાં નિવેદન નોંધાવ્યું હતું કે એ ટ્રક અને ચાલક સાગબારાથી ગાયબ થઈ ગયા હતા. જે નિવેદનની સરકારી વકીલ HK બ્રહ્મભટ્ટે તપાસ અને કરતા અંગે સાગબારા પોલીસ સ્ટેશનમાં કોઈ જ ગાયબ થયાની ફરિયાદ પણ નોંધાવી ન હોવાનું અને કોર્ટમાં ટ્રકના ચાલકનું નામ પણ આપી ગોળ ગોળ વાત રજૂ કરી હતી અને કોર્ટને ખોટા નિવેદન આપી ગેરમાર્ગે દોરવાની પણ પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર મામલે અંતે મેજિસ્ટ્રેટ BN Srivastava દ્વારા ઇપીકો 406માં 1 વર્ષની સજા અને એ પૂર્ણ થયા બાદ ઇપીકો 420માં 1 વર્ષની સજાનો હુકમ કર્યો હતો. કુલ 2 વર્ષની સજા સાથે 1,000 રૂપિયાનો દંડ તેમજ દંડ ન ભરે તો વધુ 3 માસની સજાનો હુકમ કર્યો હતો.
ગઈ તારીખ 23/7/24ના રોજ અંકલેશ્વરના મહેરબાન અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી BN Srivastava સાહેબની કોર્ટમાં ફોજદારી કેસ નંબર 1354/14નો ચુકાદો આ 73થી આપવામાં આવેલ. જે કેસની વિગત એવી હતી કે આ કામના ફરિયાદી દયાનંદ રઘુનાથ ભગત નાઓએ આરોપી શમશાદ અહેમદ સાબિર અલી ખાન વિરુદ્ધ ઇપિકો કલમ 406, 420ની ફરિયાદ આપેલ. તે અન્વયે તેની વિગત એવી છે કે ગઈ તારીખ 11/1/14ના રોજ કલાક 17:30 વાગે મોજે ભાવના ફાર્મ, રાજપીપળા રોડ, અંકલેશ્વર મુકામે ફરિયાદીની ટાટા ટ્રક નંબર GJ 12 U 8059નું વેચાણ કરાર કરી રૂપિયા 2,00,500માં ખરીદેલ અને રોકડા 40,000 વેચાણ કરવા દરમિયાન આપેલા, બાકીના રૂપિયા પછીથી આપવાનું જણાવેલ, પરંતુ ફરિયાદીએ આરોપી પાસે પૈસાની માંગણી કરતાં પૈસા નહીં આપતા તેમજ અલગ અલગ બહાના બનાવી ભાગતા ફરતા હોય અને ફરિયાદીની ટ્રક પરત નહીં આપી ફરિયાદી સાથે છેતરપિંડી તેમજ વિશ્વાસઘાત કરી ઇપિકો કલમ 406, 420 અન્વયે ગુનો કરેલ. તે અન્વયે ફરિયાદીએ ફરિયાદ આપતા સંબંધિત પોસ્ટેમાં અને ત્યારબાદ ટકો અમલદાર એએસઆઈ સાહેબ કાલિદાસ નરસિંહભાઈ નાઓએ પૂરતા પુરાવા અને ચાર્જશીટ કરેલ અને તે કેસ અત્રેની કોર્ટમાં ચાલવા પર આવતા તેમજ કુલ 11 જેટલા મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓ ફરિયાદ પક્ષે રજૂ કરેલ. તે અન્વયે અને ત્યારબાદ સીઆરપીસી કલમ 313 અન્વયે આરોપીનું ફર્ધર સ્ટેટમેન્ટ નોંધવામાં આવેલ, જે અન્વયે તેણે પોતે સોગંદ પર જુબાની આપવાનું જણાવતા કોર્ટે તેની સોગંદ પર જુબાની નોંધેલ. તે અન્વયે આરોપીએ પોતાના બચાવમાં એવો ખુલાસો કરેલ કે આ ટ્રક તેનો ડ્રાઈવર સાગબારા મુકામે લઈ ગયેલ અને ત્યારબાદ ત્યાંથી એનો ડ્રાઈવર ટ્રક સાથે લાપતા થઈ ગયેલ તેવી વિગતો જણાવેલ. તે અન્વયે તેની સર તપાસ બાદ સરકાર પક્ષે તેની વિગતવારની ઉલટ તપાસ તે મુદ્દા કરવામાં આવેલ. તે ઉલટ તપાસમાં એ પોતે એણે જણાવેલ કે આ જે ડ્રાઈવર એનો ટ્રક લઈ ગયેલો હતો સાગબારા અને લાપતા થઈ ગયેલ, તે અન્વયે તે યોગ્ય ખુલાસો નહીં કરી શકેલ તેમજ તે અંગેની કોઈ ફરિયાદ પણ સાગબારા પોસ્ટેમાં તેણે આપેલ નહીં. તેથી તેની જુબાની પર કોર્ટને શંકા ઉપસ્થિત થયેલ તેમજ તેની સર તપાસમાં તેણે કબૂલ રાખેલ કે એણે ફરિયાદી સાથે કરાર કરેલ છે તેમજ એણે શ્રીરામ ફાઇનાન્સના હપ્તા ભરવાની બાંયધરી પણ આપેલ છે, જેથી ફરિયાદની તમામ હકીકતો અંગે એણે પોતે કબૂલાત આપેલ તેવું કોર્ટે માનેલ અને તે હકીકતને ધ્યાને લઈ કોર્ટે તેને ઇપિકો કલમ 406, 406 અન્વયે 1 વર્ષની સાદી કેદની સજા તેમજ ઇપિકો કલમ 420 અન્વયે 1 વર્ષની સાદી કેદની સજા તેમજ રૂપિયા 1000નો દંડ ફરમાવેલ અને તમામ સજાઓ અલગ અલગ ભોગવવાનો હુકમ કરેલ.